Hello guys, welcome to my new blog.
હવે આપણે વેકેશન મોટા ધોરણમાં જાવ.
હા, તો તો હવે આપણે અત્યારે ક્યાં જવાનું છે? કઈ જગ્યાએ જવાનું છે?
મુવી જોવા.
મુવી જોવા જવાનું છે.
હા, હાય.
તો હવે અમે બધા મુવી જોવા જઈ રહ્યા છીએ, તમે પણ અમારી સાથે આવો. બાય.
હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છે ફાઇનલી મૂવી જોવા માટે. અને આ કઈ જગ્યાએ અમે મૂવી જોવા આવ્યા છે એ તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાનું છે. અને અમને તો મૂવી જોવું બહુ જ ગમે અને તમને પણ મૂવી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો એના પપ્પા, જેનીના પપ્પા છે ને, એમ ટિકિટ બુક કરાવવા ગયા છે મૂવી માટે, તો જેનું પણ સાથે સાથે ગઈ છે. એને પપ્પા ક્યાં જાય ને એની સાથે સાથે જવા તો જોઈએ જ તે. હવે અમે ફાઇનલી પહોંચી ગયા. જો અંદર જઈએ છીએ તો જેનું બેન કેટલા એક્સાઇટેડ છે, આગળ આગળ જાય છે અને બધાને બાય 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 કરતા જાય છે. મમ્મી, હું બધાની પહેલાં પહોંચી જાઉં, બધાની પહેલાં પહોંચી જાઉં. અને જો પહોંચી પણ ગયા અને બે બેનો ફોટોશૂટ કરવા માટે રેડી થઈ ગયા. હવે જો જેનીના એની દીદીના ફોટોશૂટ થાય છે તો જેની રીસાણી કે મારો ફોટોશૂટ કેમ નહીં? જો એના પપ્પા કે તું સીધી ઊભી રહી જાય તો તારો પણ કરી દઉં. એના પપ્પા બે બેનોના ફોટોશૂટ કરે છે અને જો કેવી સરસ ઊભી રહી ગઈ. હવે અમે ફાઇનલી પહોંચી ગયા છે. મૂવીને પાંચ મિનિટની જ વાર છે એટલે એના પપ્પા કે પાંચ મિનિટ આપણે અહીંયા બેસીએ, તો બેસી ગયા છે. કેવા સરસ જો. જેની ફોન માગતી હતી એના પપ્પા આગળ, એટલે ફોન ન આપ્યો એટલે રિસાઈ ગઈ. પપ્પા, મને ફોન આપો, નહીંતર હું તમારી સાથે નહીં બોલું. અને હું મનાવા ગઈ તો આગળ આગળ દોડતી ગઈ અને પાછી સોફા પર બેસી ગઈ. મારે મૂવી પણ નથી જોવું ને મારે તમારી સાથે બોલવું પણ નથી. જો કેવી બેસી ગઈ છે. પણ આવશે હમણાં, બધાની આગળ થઈ જવાની છે, બધાની પહેલાં મૂવી જોવા બેસી જવાની છે. એટલું એને મૂવી જોવું બહુ જ ગમે. જો ચાલતા થઈ ગયા છે, તમે જોજો હમણાં કેવી આગળ આગળ દોડી જાય છે. બધાની પહેલાં મૂવી જોવા બેસી જવાની છે. હજી તો એના પપ્પા બુક ટિકિટ આપે છે એટલે ત્યાં એ પહેલાં દોડીને વહી ગઈ. જો, અને અમે કયું મૂવી જોવા આવ્યા છીએ એ તમે કમેન્ટ બોક્સની અંદર લખવાનું તો ભૂલતા જ નહીં. હવે આગળથી અમે જોઈએ. જો મૂવી એટલું મસ્ત હતું, અમને બહુ જ એક્સાઇટેડ હતા અમે. જો હવે અમે પહોંચી ગયા મૂવી જોઈને ફ્રેન્કી ખાવા માટે. જો બધા કેવા ફ્રેન્કી ખાય છે, જેની ને રેન્સી ને એના પપ્પા કે આજે હું તમને વ્લોગ બનાવી દઉં. કોઈ દિવસ નથી બનાવતો પણ આજે એણે બનાવી દીધો. એટલા મ વ્યસ્ત છે ને વ્લોગ બનાવવામાં, ત્યાં ફ્રેન્કીની તો સામુય નથી જોતા. પછી છોકરીઓ બે કહે કે હવે ફ્રેન્કી જ નહીં, ખાલી બીજું પણ કંઈક ખાવું છે. એટલે એના પપ્પાએ મિની પીઝાનો ઓર્ડર કર્યો અને પછી અમે ફ્રેન્કી પૂરી કરી અને જેનું તો તીખી લાગતી હતી ને તોય પણ આખી આખી ફ્રેન્કી ખાઈ ગઈ અને વાવ વાવ, મસ્ત છે, મસ્ત છે. ફ્રેન્કીમાં તો એટલી મશગુલ હતી ને કે વાત જવા દો. પછી મિની પીઝો આવી ગયો એટલે મિની પીઝામાં પણ ચીઝથી લબાલબ, ચીઝ તો એને એટલું ભાવે ને, વાવ કે બહુ મસ્ત છે મમ્મી, મળી ખાવા. અને બહુ બધું નાસ્તો કરી અને યમ્મી યમ્મી નાસ્તો કરીને ઘરે પહોંચી ગયા. અને તમે પણ આવજો. Bye bye.